એન મારો વાઘ આયો.
કેવું હોય સુધીરભાઈ?
હો ભાઈ.
સુધીરભાઈ લમણા હાથ દઈને બેઠા હો.
ચાલ હવે તો અમે હપ્તા ઉપર તને બૈરું લઈ આલ્યું.
જવા દો, પેલા સંજુભાઈ જો જ્યાં મને બૈરું લઈ આલ્યું, એમને તો મારી માં ફાડ નાખી, બોલાવાની ના.
હા બોલાવો હેડો. હલો, એ સંજય એક આયા ને ભાઈ, એ બોલાવો સુધીના ઘરે બેહ્યા બધા. હારું હેડો આવો.
હા ભેડો, તે મજામાં?
તમે તો માં ફાડી ગયા જ્યાં વળીને આવતાય નહીં આ બાજુ.
અલે આ હું થયું મારા ભાઈ, તે મજામાં?
મજામાં.
કેવું?
હો ભાઈ.
આવો, શાંતિ શાંતિ.
જાઓ.
જો ભાભી લાય મજામાં ને?
ભાભી બધું મજા મજા.
ચમ?
માં ફાડ નાખી તમે તો લાઈન તો.
અલે આ હું થયું યાર, હવે તો વૈરું લઈ આલી તને. ઓ ભાભી, ચાલો ચા, મહેમાન આયા. કેવું ચાલવા જ્યાં ભાભી? એટલે ભાભી ચા લઈને આવે ચા.
તો જતા.
ઓહો. ચાલ આવ બા-
એટલે બધું હું હલે ડબ્બિયા આવું આવું. શું થઈ લે?
શું થયું?
માં ફાડ નાખ્યું અમને, મેં કીધું મને બૈરું નહીં લેવું.
કેમ?
આ માં ફાડ નાખી.
અરે, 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 અરે,
લે, તે કીધું તું બૈરું લાવવાનું. મારે બૈરું લાવવું તારા.
તમે
માં ફાડ નાખ્યું.
આ લોન તું
ના ના કોઈ ના ના વાંધો નહીં, બીજું લાવીએ, બીજું બીજું બીજું
બીજું લાવશું લે, રવા દે.
હવે તારું બૈરું હોય તમે એવું કરીએ.
સમાધાન કરી દઈએ.
હા
રવા દો લે.
બીજું બીજું એને આપણે હા એને બૈરું હોય.
લે
ના ના લે, ઉભા રહો લે.
ના ના ભાઈ, તારું બૈરું એવું આવ્યું, અમે એવું કરીએ.
આ ભાઈ હવે તાર ભાઈ
એવું ના કરો લે.
સાજ માંગ્યો ને તાર બૈરા જોડે.
લે લે.
હા.
એટલે ઉભા રહો નહીં લે.
સંજુભાઈ, એવું ના હોય, એવું ના હોય.
ના ના, આપણે ભાઈ કે
આવો આવો આવો,
એવું ના હોય લે.
છોડો.
એ તો આપણે સમાધાન કરી દઈએ.
આ મારો
સમાધાન કરી દે.
ના લે
દિયોર અમર મારવા આવે.
ના ના, સમાધાન.
એવું ના હોય લે.
ના તો હું પાડ દઉં આ વખત.
રવા દે લે.
ના ના, સમાધાન કરી દઈએ.
ના, એટલે આપણે ઘેર છે, એટલે આપણે ઘેર.
લે લે આપડો.
અલ્યા ભાઈ સંજુભાઈ, એવું ના હોય.
લે ઉભા લે લે.
ના ના,
સંજુભાઈ, ના ના, એવું ના હોય.
લે એવું ના હોય મહેમાન, બેહો.
સમાધાન સમાધાન.
તમે બેહો.
બે બૈરું લઈ આવીને માં ફાડ નાખી. આ જુઓ છૂટો તપેલો આવો જુઓ.
હા હા, રવા દો લે, વાંધો નહીં, બેહો.
તે તે તમે એવું કીધું કે બૈરું જો મારે.
આ અમે સપ્તાહ ઉપર લઈ આવ્યું તમારે અમારો કાકા.
હા બેહો તો ખરી મહેમાન, બેહો બેહો.
ના ના, બેહો બેહો, સમાધાન કરી દઈએ.
એટલે વાત કરે સમાધાન થાય.
મારું વાર બૈરું હતું. જોજો બીજો તાસ ના આવે લે.
અલ્યા હારું હોય તો બૈરું નકર બાવરિયાનું જૈરું.